પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી કેમ સાંભળવું જોઈએ ગરુડ પુરાણ? જાણો તેનાથી જોડાયેલી વાતો વિશેષ. પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ એવું માનવામાં આવે છે કે મૃતકની આત્મા 13 દિવસ સુધી જ ઘરમાં રહે છે અને એટલા માટે ગરુડ પુરાણનો પાઠ કરવામાં આવે છે. સાથે મૃતકો પણ આ પાઠને સાંભળે છે અને તેનાથી તે સ્વર્ગ, નર્ક, ગતિ, મોક્ષ, દુઃખ અને તમામ પ્રકારની ગતિવિધિઓ જાણે છે. જણાવી દઈએ કે ગરુડ પુરાણનો પાઠ સાંભળવાથી તેઓને ખબર પડે છે કે મૃત્યુ પછીની યાત્રામાં તેમને કઈ વસ્તુઓનો સામનો કરવો પડશે અને તેઓ કઈ દુનિયામાં જશે. જ્યારે પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી ઘરમાં ગરુડ પુરાણનો પાઠ કરવામાં આવે એ સમયે મૃતકની સાથે પરિવારના સભ્યોને પણ ખબર પડે છે કે મોક્ષ શું છે અને મૃત્યુ પછી કયા પ્રકારના કાર્ય કરવાથી મોક્ષ મળી શકે છે. ગરુડ પુરાણમાં સ્વર્ગ નર્ક વિશે કહેવામાં આવ્યું છે. ઉપરાંત મૃત્યુ પછી કર્મોના આધારે જ સજા આપવામાં આવે છે એમ કહેવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કઈ કઈ વસ્તુઓ વ્યક્તિને મોક્ષ તરફ લઈ જાય છે. માન્યતા અનુસાર મૃત્યુ પછી ગરુડ પુરાણનો પાઠ સાંભળવાથી મૃતકની આત્માને શાંતિ મળે છે અને તે પરિવાર પ્રત્યેનો લગાવ અને દુનિયાના તમામ દુઃખ છોડીને ભગવાનના માર્ગ ચાલ્યા જાય છે. જો કે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કેટલાક લોકોની આત્મા મૃત્યુ પછી તરત જ બીજો જન્મ લે છે, તો કેટલાકને 3 દિવસ, તો કેટલાકને 10થી 13 દિવસ અને કેટલાકને 1.5 મહિનો પણ લાગે છે. આ સાથે જ જો કોઈ વ્યક્તિ અકાળે મૃત્યુ પામે છે તો તેને બીજો જન્મ લેવા માટે 1 વર્ષ લાગે છે. તો આ પ્રકારે ગરુડ પુરાણના અંદર મૃત્યુ પછી સાંભળવાનું મહત્વ સમજાવ્યું છે.